આઈઆઈટી મુંબઈ દ્વારા લેવાયેલા JEE એડવાન્સ 2022નું પરિણામ જાહેર કરાયું છે, જેમાં ફરી એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટ સુરતના વિદ્યાર્થીઓએ પરિણામમાં પોતાની શ્રેષ્ઠતા સાબિત કરી છે અને સમગ્ર ગુજરાતમાં એલનના વિદ્યાર્થીઓને નામના મેળવી છે. તેની પર હવે આપણે નજર કરીએ. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયાર કરાવાતા એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓએ ફરી દેશભરમાં નામના મેળવી છે. આ અંગે એલન સુરતના સેન્ટર હેડ નેહચલ સિંહ હંસપાલે જણાવ્યું હતું કે એલનના વિદ્યાર્થી સહિત રાજેશ ગઢીવાલાએ 360માંથી 285 માર્ક્સ મેળવીને ઓલ ઇન્ડિયામાં નવમો રેન્ક મેળવ્યો છે. માહિત જેઈઈ એડવાન્સમાં ગુજરાતનો ટોપર રહ્યો છે. મહિત ગઢીવાલા છેલ્લા 7 વર્ષથી એલનમાં અભ્યાસ કરે છે. આ સાથે ક્રિસ રાખોલિયાએ ઓલ ઇન્ડિયામાં 84મો રેન્ક મેળવ્યો છે, તો આનંદ શશિકુમાર ઓલ ઇન્ડિયામાં 94મો રેન્ક મળ્યો છે. આ રીતે એલન સુરતના ત્રણ વિદ્યાર્થીઓ ટોપ 100માં સ્થાન મેળવ્યું છે.
मेरा नाम नेचल सिंह हंसपाल है। मैं एलन कैरियर इंस्टीट्यूट सूरत का सेंटर हेड हूँ।
सर जी, जो रिजल्ट आया है, कितने बच्चे टॉप में हैं और क्या कहना चाहोगे?
आज JEE एडवांस 2022 का रिज़ल्ट अनाउंस किया गया है और जिसमें कि टॉप 100 में एलन सूरत के 3 स्टूडेंट्स हैं। ऑल इंडिया रैंक 9th Mahit Gadiwala Gujarat topper हैं और इन्होंने जेईई मेंस के अंदर भी ऑल इंडिया रैंक 29 इन्होंने हासिल की थी। इसके अलावा ऑल इंडिया रैंक 84 क्रिश राखोलिया और ऑल इंडिया रैंक 94 आनंद शशि कुमार आए हैं। ओवरऑल रिजल्ट बहुत बेहतरीन रहा है। टॉप 100 में 3 स्टूडेंट्स रहे एलन सूरत के। टोटल 48 स्टूडेंट्स ने आईआईटी में क्वालिफाई किया है एलन सूरत से।
सर, क्लासेस
3 साल की मेहनत है बच्चे की, तो किस हिसाब से आपने उसको संवारा?
जी सर, पिछले 6 वर्षों से मतलब ये लगातार इसकी प्रिपरेशन तैयारी चल रही थी और बहुत ही डेडिकेटेड और बहुत ही मेहनती बच्चा है ये। बीच में लॉकडाउन भी आया जिसमें कि ऑनलाइन इसको क्लासेस भी दी गई, वैसे रेगुलरली क्लासेस के लिए यहाँ पे आता था।
एलन ने क्या तकेदारी ली कि ये नंबर 100 में एक नंबर एलन का आया?
देखिए, इस सब चीज़ों में तैयारी में इसके सिलेबस हमने एक साल पहले ही ख़त्म कर दिया था। एक साल से रिवीजन और टेस्टिंग चल रही थी। ऐसे एग्ज़ाम्स में जो कि बहुत ही मुश्किल एग्ज़ाम होता है, उसमें ये चीज़ बहुत मैटर करती है कि आपकी टेस्टिंग जो हो रही है वो उसी लेवल की हो रही है जिसमें कि एक्चुअल जो आएगा, और इसी से वो इम्प्रूवमेंट काफ़ी बढ़ता है उसका।
स्टाफ को कितना श्रेय दोगे?
पूरा श्रेय मैंने जैसे पहले भी कहा, बच्चों का, पेरेंट्स का और टीचर्स का। ठीक है, टीचर्स दिन रात लगे रहे, रात तक कई बार रात रात तक बिठाया जाता है। माहित के साथ कई बार हम रात को ऑनलाइन भी जुड़ते थे, 12-12 बजे तक भी उसके डाउट्स वगैरह इस समय पे क्लियर किए जाते थे।
મહિત ગઢીવાલા.
કયા ક્લાસીસમાં અભ્યાસ કરો છો અને કઈ પ્રકાર રિઝલ્ટ આવેલું?
હમણાં ક્લાસ 12thમાં મેં સાયન્સ સ્ટ્રીમ લીધેલી. એમાં મેં ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ, બાયોલોજી ચારે ચાર સબ્જેક્ટ લીધેલા. હમણાં જેઈ એડવાન્સનું 2022નું રિઝલ્ટ આવ્યું છે અને તેમાં મારો ઓલ ઇન્ડિયા રેન્ક 9 આવ્યો છે.
આખા વર્ષ દરમિયાન કઈ રીતે મહેનત કરી કે તમે આ પરિણામ મેળવ્યું છે?
કેવી મહેનત હતી?
જેઈ એડવાન્સની તૈયારી હું 3 વર્ષથી કરતો હતો. એ એકચ્યુઅલી ઘણા કહેવામાં આવે કે ઇન્ડિયાની બહુ ટફ એક્ઝામમાં આવે, યુપીએસસી જેઈઈ એડવાન્સ એ લેવલમાં આવે. તો એની તૈયારી એલને મને 3 વર્ષથી, અમે એમ તો એનરોલ તો હું 7 વર્ષથી હતો એલન સાથે, પણ 3 વર્ષથી પ્રોપર કોર જેઈ એડવાન્સની તૈયારી કરતો હતો. તેમાં એલને બધું થિયરીમાં ભણાવવામાં હેલ્પ કરી, ક્વેશ્ચન આન્સર, ક્વેશ્ચન્સ ને કોન્સેપ્ટ, બેઝિક કોન્સેપ્ટ બહુ સારી રીતે ક્લિયર કરી આપ્યા. એની સાથે સાથે મેં ઓલિમ્પિયાડ્સને એ બધાને પણ ટાર્ગેટ કર્યું, કારણ કે જે જેઈ એડવાન્સનું જે બેઝિક થિંકિંગ હોય તે આ બધી ઇન્ટરનેશનલ ઓલિમ્પિયાડ્સથી બહુ રેઝોનેટ કરે ને જે ક્રિટિકલ અપ્રોચ હોય તે જેઈ એડવાન્સમાં ઘણું કામ આવે.
અચ્છા, આટલું સારું રિઝલ્ટ પાછળ મુખ્ય શ્રેય કોને આપશો?
હું મારા મમ્મી પપ્પા અને મારા પેરેન્ટ્સ અને એલનને આપીશ. એલનમાં જે મારા ટીચર્સ છે, ફિઝિક્સના નેચલ સર, કેમિસ્ટ્રીમાં રાહુલ નંદન સર, આકાશ દીપક પાંડે સર અને તેજેન્દ્ર સર અને મેથ્સમાં મનીષ બાગરી સર, તેમનો ઘણો હેલ્પ રહ્યો છે.
એલન સુરત તેના ઉત્કૃષ્ટ શિક્ષણની સતત નવા આયામો સ્થાપિત રહ્યું છે. આ પ્રસંગે કેન્દ્ર ખાતે ખુશીની ઉજવણી પણ કરાઈ હતી અને મીઠાઈઓનું વિતરણ કરાયું હતું. તો ગુજરાત ટોપર મહિત ગઢીવાલાએ પણ એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટને પોતાની મહેનત અંગેની માહિતી પણ આપી હતી, સાથે તેના માતા પિતાએ પણ આપી હતી.
ડૉક્ટર રાજેશ ગઢીવાલા.
રાજેશભાઈ, આપના આજે આ પુત્રનો ફર્સ્ટ નંબર આવ્યો છે, કેવું અત્યારે આપને આમ લાગી રહ્યું છે?
ખૂબ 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 આનંદનું ફિલિંગ છે અને એવું લાગે છે કે વર્ષોથી જે એની મહેનત હતી અને અમારું જે એક સપનું હતું તે સાકાર થતું અમને દેખાય છે, એમ એવું છે.
તમારા ઘરના કુટુંબની અંદર આવી રીતે કોઈનો ફર્સ્ટ નંબર આવ્યો એવું નથી તમારા સમયમાં?
ના, હજી સુધી નહીં.
તમારો
હમણાં તો એવું લાગે છે કે અમારી માર્કશીટ અમને સંતાડવી પડે એવું છે.
અમે જાણ્યું છે કે આ અત્યાર સુધી તમે એને મોબાઈલ નથી આપ્યો, શું કહો છો નવી જે જનરેશન છે એના?
મોબાઈલનો યુઝ આ વખતે કોવિડના લીધે એવું થઈ ગયું કે મોબાઈલનો યુઝ તમારે નહીં કરવો તો છતાં કરવો પડ્યો, રાઈટ? પણ છતાં એણે અમે હજી મોબાઈલ અમને અપાવ્યો નથી, પણ એની મમ્મીનો મોબાઈલ જ યુઝ કરતો હતો અને ડાઉટ્સને એના માટે જ્યારે એની જરૂર પડતી હતી ત્યારે એ એના ઉપરથી જ એમની જે ફેકલ્ટીઝ અને એ બધું હતું તે એમનો જ WhatsApp લઈને એમની સાથે કોમ્યુનિકેટ કરતો હતો. હજી સુધી એની પાસે એનો પોતાનો નંબર નથી.
કેટલી કલાક મહેનત કરતા?
ક્લાસીસ જ્યારે ચાલતા હતા, સ્કૂલ અને ક્લાસીસ જ્યારે ચાલતા હતા ત્યારે દિવસમાં ઓન એન એવરેજ 3-4 કલાક અને જ્યારે સ્કૂલ કમ્પ્લીટ થઈ ગઈ અને છેલ્લા જે લાસ્ટ પ્રિપેરેશન્સમાં ઓન એન એવરેજ 9થી 10 કલાક. ઓવર સ્ટ્રેસ નહીં કરતો હતો, એ શાંતિથી પોતાની રીતે કરતો હતો. સ્લીપ એ બધું પ્રોપરલી લેતો હતો અને બપોરે ઊંઘવાનું એને જે એનું જે બહુ પ્રિય હતું એ એને 6 મહિના પહેલાંથી બંધ કરી દીધેલું હતું, કારણ કે એને ખબર હતી કે જેઈ એડવાન્સ બે પેપર આપવાનો હોય, સવારે અને બપોરે, અને એના માટે તમારે બપોરની ઊંઘ તમારે છોડવી પડે એવું હતું ને એને એના માટે પહેલેથી તૈયારી રાખતી હતી.
આમ તો મમ્મીનું વધુ ધ્યાન પુત્ર પર અને બાળકો પર હોય છે. તમે બંને ડૉક્ટર છો, સાથે સાથે બાળક પર વધુ ધ્યાન તમારા જે સન ઉપર આપ્યું છે, માટે શું?
એટલે હું એ નવમામાં આવ્યો ત્યારથી મેં મારી પ્રાઇવેટ પ્રેક્ટિસ બંધ કરી દીધેલી. એટલે મારા ક્લિનિક પર આસિસ્ટન્ટ રાખીને હું નહોતી જતી, એના પપ્પા અને આસિસ્ટન્ટો એ લોકો જ ક્લિનિક સંભાળતા હતા, એટલે એને ફૂલ ટાઈમ આપી શકાય એમ.
કેવું લાગી રહ્યું છે?
મહેનત સફળ થઈ.
છેલ્લા કેટલાક વર્ષોથી દેશમાં લેવાતી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ ઝળકી રહ્યા છે અને તેમાં પણ હવે સુરતના વિદ્યાર્થીઓ દેશભરમાં નામના મેળવી રહ્યા છે. આ સુરતમાં અડાજણ, વેસુ અને વરાછા વિસ્તારમાં એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટની બ્રાન્ચો કાર્યરત છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.